જય માધવરાય. Janakbhai Purohit, શ્રી માધવરાય મંદિરના કુલગુરુ શ્રી, જય પરશુરામ ગોવેન્ડ અશ્વ ફાર્મ, માધવપુર ખેડા. આજે આપણે એક એવા માણસને મળવા જઈ રહ્યા છીએ કે આજના યુવાનોને પણ શરમ આવે એવા અમારા મૂળ માધવપુર ગામના અમારા યજમાન રણમલભાઈ શામળાભાઈ બાલસ, કે જેની આજે આપણે મુલાકાત કરી રહ્યા છીએ. અંદાજે તેની પંચ્યાસી વર્ષની ઉંમર હોવા છતાં મૂળ માધવપુરથી દરરોજ ત્રણ કિલોમીટર ચાલીને માધવરાયના દર્શન કરવા ચાલીને આવે, ચાલીને જાય, નિત્ય આવે દર્શન કરવા માધવરાય ભગવાનના. છ કિલોમીટર તો રોજનું ચાલીને આવે જ પોતે, પણ એ સિવાય પણ ક્યાંય આજુબાજુના ગામડાઓમાં કામકાજ હોય તો ત્યાં પણ પોતે હાલીને જ જાય. અહીંથી મટિયાણા સુડી લેવા જવાની હોય, લોજ મંડપના દર્શન કરવા જવાના હોય તો બાર પંદર વીસ કિલોમીટર એને હાલવું કાંઈ અઘરું નથી. એનાથી વધીને એના ભત્રીજા જુનાગઢમાં રહી સામતભાઈ, એનાથી એક રંગપુરે દીકરી રહી છે, તો એને મળવા જવું હોય તો એંશી કિલોમીટર જુનાગઢ એના માટે હાલવું પણ અઘરું નથી. એવા રમલા બાપાની આજે આપણે મુલાકાત કરશું આજના સમયમાં.
હાલવું પડે.
તો રમલા બાપા, તમને પંચ્યાસી વર્ષ થઈ ગયા હે ને, એંસી ને પાંચ જેવું થઈ ગયું. જય હિન્દમાં તમે સાત આઠ વર્ષના હતા ને?
હા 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 આઠ વર્ષ હો.
હા, તો જય હિન્દને પંચોતેર વર્ષ થયા ટાણે, જય હિન્દને પોણો વર્ષ થયા, તો તમે ત્યાં સાત આઠ વર્ષના હોય તો ત્યાંથી ચોરાસી વર્ષ જેવું થઈ ગયું તમને ઉંમર તમારી.
હે. હા
તો અટાણે તમે દરરોજ માધવરાય મંદિરે સવારે ઘેરથી નીકળી જાઓ, આવા
હા, નીકળી જાઉં હો વેલો ત્યાં.
આયલા આવો, પછી મંદિરના ભગવાનના દર્શન કરો, હા, પાછા આયલા જાઓ.
હાલે. દર્શન કરી અને પાછો આવ્યો જાઉં ને મારી બેનને ભાડે જરીક વાર રોકાઈ જાઉં.
એમ આ રસ્તામાં બેન છે ને મળતા જાઓ ભાણેજોને, એ સરસ.
હા, મળતો જાઉં. હા
અને તમે આની પેલા લોજ મંડપ હતો ત્યાં હાલીને ગયા હતા ને દર્શન કરવા?
હા. ક્યાં?
લોજ લોજ
હા, રોજ. હા હા હા, લઈ ગયો તો.
રામાપીર બાપાના મંડપમાં,
હા હા, મંડપમાં જતો આવી ગયો.
તો એ અહીંથી પંદર વીસ કિલોમીટર થાય આપણે.
હા
પછી અહીં મટિયાણા કે કુડી લેવા ગયા હતા, આયલા ગયા હતા, આયલા આવ્યા
હા, હાલ્યો જતો, હાલ્યો ગયો, પાછો હાલ્યો આવ્યો ધીરે ધીરે.
એમ.
આપણે બહુ હાલવાનું ન હોય, ધીરે હાલવાનું.
હા, શાંતિથી, હા, એકલા,
હા, શાંતિથી. એકલો એકલો હોય.
શ્વાસ ન ચડે.
નહીં, આપણે કોઈ દી કોઈનો સાથ જ નહીં.
અને આમે બાપા આવીએ તે હાથ નથી ને જઈએ તે સાથ નથી, એક એકલા જ જવાનું છે ને એકલા જ આવવાનું.
હે, એકલો જ જવાનો છે.
હા,
હું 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 એકલો જ જવાનો છે, બરોબર ને?
એકલા જ જવાનું.
કોઈ હાથવાળો નહીં લેતો જાઉં.
પછી જુનાગઢ આપણે ભત્રીજો છે અહમદભાઈ, ત્યાંથી હાલીને અહીંયા મળવા ગયા હતા, આયલા ગયા,
હા હા, હેમંતભાઈ. હા હા હા, હાલી નહીં જતો. પાછો પાછો બસમાં ઓલા બેસી ગયો.
એમની પાસે હાલ્યા ગયા તો કઈ થાક ન લાગ્યો?
નહીં, કઈ ન થાક, મને કઈ ન લાગતો.
પગના ગોઠણ દુખવા કે નહીં?
આમાં કઈ નથી. નહીં, આમાં કઈ આમાં થાક જ નથી.
હા, એમ
હા, એ તો કુદરતની દયા છે આપણે.
એમને તો વ્યસન શું છે? બીડી ધતુરી પીવું છે કઈ?
હે, એટલે ધતુરી પીવું.
બીડી ધતુરી કઈ પીવું? ધતુરી પીવું પહેલેથી, બરાબર.
હા, ધતુરી પીવું. હા, પહેલેથી ધતુરી.
છતાં એટલી નરવાઈ છે.
નરવાઈ નરવાઈ છે.
તો જમ ખોરાકમાં શું ખાવ? રોટલો ને શાક?
રોટલો છે,
ગોળ બોળ ખાવ?
ગોળે ખાવું હો.
ગોળ હારો, જૂના ડોહા ગોળ ખાતા
હા હા, એ તો કાઢી ઓલા કરી નાખે, આપણે કાઢી નાખે બધું હો.
એમ ને,
હા, લોહી આખું હેરફેર કરી નાખે.
લોહી બદલાવી નાખે, નવું કરી નાખે.
હું કરું.
એટલે મૂળા તમારી જૂની દેશી ખોરાકી છે ને એ કામ કરે છે એમાં શરીરમાં.
હા હા, હું છે ને આપણે જાદવ પટેલ ભેરો હતો ને, જાદવભાઈ એ અમારે ભાઈ થાય.
હા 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 હા
હા, એટલે એ માનો કે ત્યાં પાણી વારવા જાઉં, પાણી વારવા ગયો તો પછી એટલે એટલે પાણી હોય, એટલે એટલે પાણી હોય ને, તો કહું આપણે પાણીમાં હું તો મને પાણીમાં પાણી ન ભારી લાગે તો નથી લાગતું.
હા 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 નહીં નહીં, હા નહીં.
હા, કઈ નથી લાગતું.
હા, તો એ દયા કહેવાય ને ભગવાનની ને માધવરાયની ને
ભગવાનની દયા, એ ભગવાનની દયા. બાકી હું તમને કહું તો એટલે હાલીને ન પૂગું.
આપણા કુળદેવની દયા કહેવાય. અટાણે આ જુવાનિયા પચીસ ત્રીસ વર્ષના હાલી ન થકતા, મોટરસાયકલ વિના હેઠે નથી ઉતરતા, અને હાલે ને તો હાંજના હાંધા જલાઈ જાય, થાબલા ભરતા જાય, બરોબર?
હા હા, દાદા લાગે.
તો આ તમે મારા માધુપુર મણમાધુપુરનું એક રતન કહેવાઓ.
હા હો, હા રતન હો.
આ રતન આવા આવા આંગળીને વેઠે નહીં મળે.
હા
આ પંચાસી વર્ષના તમે જુવાન કહેવાઓ ને ઓલા ત્રીસ વર્ષના ગલઢા કહેવાય.
હા હા, એ ઘટા થઈ ગયા
થઈ ગયા ને? પણ મૂળ તો આનંદમાં રહ્યા ને, આનંદમાં કોઈ ટેન્શન નથી કર્યું ને, કોઈ માથે ઉપાધિ નથી કરી ને, એટલે જ આ તમારી નરવાઈ છો.
આનંદમાં. આપણે કઈ નહીં. નહીં, હે,
આ ટાણે ઉપાધિમાં ને ઉપાધિમાં જ મરી જાય.
મરી જાય ઉપાધિમાં.
આ એ ભગવાનને જેમ જીવાડવા એમ જીવાડે, જેમ કરવું એમ કરે.
બસ આપણે જેમ થવું હોય થાય.
હા,
બાકી હું તમને કહું કે હું ગમે ત્યાં વયો જાઉં તો મને બીજું કંઈ થતું નથી કે હાલો આપણે કેન્સલ કરવા આવતું ને.
બે કઈ ન લાગે
હા, એ થાકાઈને લાગે પછી ક્યાં વાત રહી.
નહીં, મોજ થયેલા જાઓ.
નિરાંતે વયો જાઉં આપણે, આમ શાંતિથી વયો જાઉં.
હા હા, પણ તોય સારું કહેવાય ને, એટલો પલો એટલા ગાવના ગાવ હાલી નાખો તો.
હા, ત્યાં કઈ આ જુનાગઢ છે, તો આપણે અમારે હીરી છે ને ત્યાં રણપર એ હાલીને વયો જાઉં.
અહીં છે રંગપુર એમ દીકરીને અહીંયા એમ.
હા, છોકરીને વયો જાઉં.
હા હા, એ પછી ગમે ગોઠવાઈ જાય પાછો.
પછી ત્યાંથી નહીં પાછું મનને થાય કે આજ તો અહીંથી આમ હાલ્યો જ જાઉં, તો હાલ્યો જ જાઉં.
હા હા, ત્યાંથી એ પાછા આયલા જાઓ.
હા, તો હાલ્યો જ જાઉં.
એમ બરોબર. તો રસ્તામાં બી કઈ ન લાગે ને?
નહીં, મને કાંઈ ફાર ન લાગે.
નહીં?
ના, કાવ ફાર લાગે?
હા.
આપણી પાસે શું હોય તે કાઢી લે.
હા, બરોબર છે. હું લઈને આવ્યા ને હું લઈને જાઉં કા?
બસ.
હે, બહુ ભાગશાળી તમારા ઉપર માધવરાય ભગવાનની અને ખોડિયારમાં કુળદેવીની પૂરી દયા છે અને કૃપા છે બાપા.
હા. હા.
નહીતર અત્યારે આવા ન મળે આ માણસો, વૃદ્ધ માણસો, જૂના માણસો આપણે કહેતા ને કે ભાઈ એટલા, પણ મૂળ શું છે, પાયામાં સાચી ખોરાકી છે જૂની.
હા. હા. હાસી ખોરાક.
આ અટાણા અટાણા જે ફેશનને ચડ્યા ને રવાડે બધાય ખાવાનું ખોટું થઈ ગયું.
જૂની ખોરાકી છે. હા. હા, ખાવાનું હાવ ખોટું.
ન દૂધ મળતું, ન ઘી મળતું, ન ગોળ મળતો સાચું. એટલે બધું પાયો નબળો પડી ગયો.
ન બોલ.
એટલે આ પેઢી તો ક્યાં જાય ભગવાન જાણે.
હા.
બરોબર. તો તમે ખરેખર અમારા માટે ગૌરવ છે. માધવરાય ભગવાનની દયા રહી સદાય તમારા ઉપર.
હા. હા.
બરોબર. જય માધવરાય.
બરાબર.